અમારા સૌના રાહબર ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સાહેબ, બળદેવજી, સમગ્ર ભારતના યુવાનોના ધડકન, દલિત સમાજના યુવા આગેવાન, વડગામના ધારાસભ્ય ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી, મારા માલધારી સમાજના મોભી, હર હંમેશા સમાજ માટે લડતા એવા રઘુભાઈ, અમારા ધાબળિયા ભાઈ દિનેશભાઈ, તુષારભાઈ ચૌધરી, સૌ મંચસ્થ આગેવાનો, આપ સૌ આ ચૂંટણી ઉત્તરમાં માં અંબા આથમણે નડાવાળી લાજ રાખે ઢીમાવાળો, આપ સૌના ભરોસે અમને ભગવાનને પ્રાર્થના કરું છું કે આજે આ જનતા આવી છે, માં અંબા માં નડાવાળી, કોઈ દુશ્મનોની અમારી આ જનતા ઉપર નજર ન લાગે, હૈયે હૈયું ઉમટી પડ્યું છે એવી મેદનીને નમન ને વંદન. આપ સૌને વિનંતી, હર હંમેશા આ બનાસકાંઠાની જનતાએ આજ દી સુધી બેનને અંગ્રેજો જ્યારે લડતા હતા ત્યારે ટાટા અને બિરલાએ ફાળો આપીને અંગ્રેજોને કાઢવા માટે લડાઈ લડતા હતા. આ વખતે ઉદ્યોગપતિઓ ટાટા બિરલા નહીં, આપ સૌ અમારા ટાટા બિરલા બનીને, દાતા બનીને આ ગોરા અંગ્રેજોને કાઢ્યા, ચોરોને કાઢવા આપ મેદાન છે, ત્યારે આપ સૌને નમન ને વંદન. માથે બાજુ કફન મોતની કોને પડી છે, મોતની કોને પડી છે, જીવવાનું છે તમારા માટે, મરવાનું છે તમારા માટે, ત્યારે આપ સૌને વિનંતી કરું છું. અઢારે આલમ અને વિશેષ તો પાલનપુરની જનતાને કહું છું કે પાલનપુરની જીડી મોદી કોલેજ આગળ જે લુખા તત્વો પરેશાન કરે, મારો સોની સમાજ હોય, મોદી સમાજ હોય, પ્રજાપતિ, નાની નાની તમામ સમાજો, એને જે પરેશાન કરનારા અસામાજિક તત્વો છે એની સામે તમારી બેન સિંહણ બનીને લડવા આવી છે, ત્યારે આપ સૌ મદદ કરો એવી વિનંતી કરવા આવ્યો છું. ખપી જનારની નહીં, ખતમ કરનારની ખાબીઓ રચાય છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાની આન બાન શાન માટેની ચૂંટણી છે. બનાસકાંઠા જિલ્લાને કોઈ એક વ્યક્તિએ બાનમાં લીધા હોય, આ મેદની આવી છે ગોહિલ સાહેબ, એ આ વલોણાનું ઘી છે. કાલે સોળમી તારીખે આખા ગુજરાતમાંથી ડેરી અને બનાસ બેંકના પાવરથી લોકો આવવાના છે. આપ સૌ આવ્યા છો એ પ્રેમને ઉમળકાથી આવ્યા છો, ત્યારે આપ સૌને નમન ને વંદન. વિશેષ ગાય માતા માટે બેને કીધું હતું ત્યારે મને યાદ આવે છે, દિલ્હી અકબર સાહેબે લોકોની ફરિયાદ સાંભળવા બારે ડંકો રાખ્યો હતો અને જે લોકો ડંકો વગાડે એને બોલાવતા, પણ એક વખત ડંકો બે ત્રણ વખત વાગ્યો ત્યારે બિરબલને કીધું કોણ વગાડે કે ગાય, તો એમને શું કે કઈ વેદના હશે? ત્યારે કવિએ કીધું કે ગાય માતા એટલા માટે વગાડે છે કે હું ઘી કે દૂધ હિન્દુને પણ મીઠું આપું ને મુસ્લિમને પણ મીઠું આપું, છતાંય મારી કેમ કટલે આમ થાય છે? ત્યારે દિલ્હીના અકબરે કીધું હતું કે મારું રાજ રે ત્યાં સુધી ક્યારે ગૌવંશ ઉપર કતલ નહીં હેડે, એવું રાજ હતું. અત્યારે કતલે આમ કરે છે, એના માટે જ્ઞાનીબેન ગાયને રાષ્ટ્ર માતા જાહેર કરવા લડવાના છે. ત્યારે આપ સૌને વિશેષ ના કહેતા, મરું પણ માગું નહીં તન કે કાજ, પરમારથને કારણે માંગતા ના આવે લાજ. જ્ઞાનીબેન અને કોંગ્રેસ માટે તમારી પાસે ખોળા પાથરું છું અને ખોળાની આપ સૌ બનાસવાસીઓ લાજ રાખો એવી વિનંતી કરવા આવ્યો છું. રઘુભાઈ બેઠા છે ત્યારે મારે કેવું છે, રઘુભાઈ, બનાસકાંઠા જિલ્લાનું સૌ પહેલા કોંગ્રેસ સહકારમાં આપણા સમાજનું રાજકારણ હતું, દિયોદર હતું. એ લોકોની નજર લાગી જાતિવાદી લોકોએ. અને ડીસાનો સંઘ હોય, લાખણીની માર્કેટ હોય, ડીસાની માર્કેટ હોય, છેલ્લા પંદર વર્ષથી રબારી સમાજને વેર વિખેર કરનાર કોણ છે એ જિલ્લાના રબારી સમાજે જવાબ આપવા માટેની ચૂંટણી છે. ત્યારે વિશેષ હું રબારી સમાજને વિનંતી કરું છું કે રબારીઓએ રંગ રાખવાનો છે, આપ રંગ રાખી છે ત્યારે આપ સૌ સાતમી તારીખે મતદાન કરીને જીતાડો. અને સામે અઢારે આલમ અને જાગીરદાર સમાજને કહું છું, સામે પાટીલ છે અને સામે ભાવેણાના ગોહિલ છે. તમારે મજબૂત હાથ પાટીલના કરવાના છે કે ગોહિલ સાહેબના? ત્યારે બેન દીકરીઓ સામે બોલનારા કાયરોને જવાબ આપીને શક્તિસિંહ સાહેબના હાથ મજબૂત કરો. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.